શિયાળાની કડકડતી ઠંડીમાં ધુમાડા ઉડે તેવો અને વેજીટેબલ્સથી ભરપૂર આવો મનચાઉ સૂપ મળી જાય તો ઠંડી તો ક્ષણમાં ગાયબ થઈ જાય. ગમે એવો કફ શરદી થયો હોય તે પણ મટી જાય અને ટેસ્ટમાં તો એવો કે તમે રેસ્ટોરન્ટના સૂપને પણ ભૂલી જાઓ. તો ચાલો આપણે મનચાઉ સૂપની રેસીપી જોઈ લઈએ. ગેસ ઓન કરીને કડાઈમાં વન ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. ગેસની ફ્લેમ હાઈ રાખી બે ટેબલ સ્પૂન ઝીણું કટ કરેલું લસણને સાંતળી લેવાનું છે. ચાઇનીઝ હંમેશા ફાસ્ટ ગેસ ઉપર બનતું હોય છે, એટલે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને ફટાફટ પ્રોસિજર કરવાની. વન ટીસ્પૂન અહીંયા ઝીણું કટ કરેલું આદુને સાંતળી લઈશું અને બાકીના વેજીટેબલ્સ સંતળાય એ કાચા પાકા રાખવાના છે. અહીંયા તીખું લીલું મરચું છે એટલે આ રીતે ઊભું કટ કરીને એડ કર્યું છે. જો તમારી પાસે મીડિયમ તીખું હોય તો ઝીણું કટ કરીને એડ કરીને સાંતળી શકો છો. અહીંયા બાળકો ખા પીવાના છે સૂપ, એટલે આપણે આ રીતે મરચું એડ કર્યું છે, એટલે એની તીખાશ બેસી જશે અને મરચું કાઢી નાખવાનું છે. હવે અહીંયા ત્રણ લીલી ડુંગળીનો સફેદ ભાગ એડ કરી લેવાનો છે અને સાંતળી લેવાનું છે. વધારે કૂક નથી કરવાની. તરત જ એની અંદર વન ફોર્થ કપ જેટલું ગાજર બારીક કટ કરીને એડ કરી લેવાનું છે અને એને પણ સાંતળી લઈશું. પહેલાં હાર્ડ વેજીટેબલ્સ સાંતળી લેવા, પછી એની અંદર વન ફોર્થ કપ જેટલું કેપ્સિકમ બારીક કટ કરીને એડ કરી સાંતળી લેવાનું છે. બધી જ પ્રોસિજર ફાસ્ટ ગેસ ઉપર અને ફાસ્ટ ફાસ્ટ કરવાની છે. વન ફોર્થ કપ જેટલી કેબેજ એડ કરી લઈશું, એને પણ સાંતળી લેવાનું છે અને આ માપ સાથે ચાર વ્યક્તિ સૂપ પી શકે છે. હવે તેની અંદર અહીંયા અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરીએ, ત્રણ table spoon soya sauce add કરીશું. અહીંયા સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. અહીંયા હું દોઢ ટીસ્પૂન મીઠું એડ કરી રહી છું. હવે અહીંયા one teaspoon red chilli sauce add કરીશું, સાંતળી લઈશું અને એની અંદર one table spoon tomato ketchup add કરીએ. એટલું ધ્યાન રાખવાનું છે, વેજીટેબલ્સ કાચા પાકા રાખવાના છે, વધારે ચડી ના જવા જોઈએ. અને હવે મિક્સ કર્યા પછી એની અંદર તરત જ આપણે જો વાટકીથી તમે માપો તો સાડા ત્રણ વાટકી જેટલું પાણી એડ કરી લેવાનું અને કપથી માપો તો સાડા ત્રણ કપ જેટલું પાણી એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. આ બાજુ ગરમ થઈ રહ્યો છે સૂપ, ત્યારે અહીંયા એક બાઉલમાં બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈશું. એની અંદર ચાર પાંચ ટેબલ સ્પૂન પાણી એડ કરી લેવાનું છે અને ગાંઠા ના રહે એ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણે સૂપની અંદર એડ કરી લેવાનું છે.
અહીંયા સૂપ ઉકળી રહ્યો છે હાઈ ફ્લેમ ઉપર, ત્યારે એની અંદર એડ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી અને એડ કરતા જઈશું. જ્યારે આ એડ કરીશું ત્યારે સૂપ ઘટ બની જશે અને તળિયે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. મિક્સ કરતું જવાનું છે આ રીતે. અને પછી આપણે ત્રણ ચાર મિનિટ ઉકાળી લઈશું હાઈ ફ્લેમ ઉપર. મિક્સ થઈ ગયું છે અને ત્રણ ચાર મિનિટ હાઈ ફ્લેમ ઉપર ઉકળે પછી આપણે એને સર્વ કરવાનું છે. અહીંયા સરસ ઉકળી ગયો છે સૂપ અને એકદમ ઝડપથી બની ગયો છે, ખૂબ જ ટેસ્ટી બન્યો છે. હવે આપણે એને ઉપરથી લીલી ડુંગળીનો ગ્રીન પાર્ટ જે ઝીણો કટ કરીને રાખ્યો છે એ એડ કરી લેવાનો છે સર્વ કરતી વખતે. હવે આપણે સર્વ કરી લઈએ. અહીંયા મનચાઉ સૂપ ગરમા ગરમ તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, ઉપરથી લીલી ડુંગળીના પાનથી ગાર્નિશ કર્યું કર્યું છે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.